હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે નવી અપડેટ જે શિક્ષણ સહાયક ભરતી ધોરણ 9થી 12માં સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે હાલ કામચલાઉ શાળા ફાળવણી જાહેર થયેલી છે, તે બાદ હવે ફાઇનલ સિલેક્શન શાળા પસંદગી જે કર્યા બાદ ફાઇનલ એલોટમેન્ટ સ્કૂલ અને ત્યારબાદ ઓર્ડર ક્યારે મળશે, નિમણૂક ક્યારે થશે, એને લગતી એક અપડેટ છે. તો એના વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે. વિડીયો શરૂ કરતાં પહેલાં મિત્રો વિનંતી કે આપ હજુ ચેનલ Skyfinity Educare પર આપ નવા હો તો આપણી ચેનલને અવશ્યથી મિત્રો સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને શેર કરશો અને લાઇક આપવાનું ચૂકશો નહીં. મિત્રો, વિગતે ચર્ચા કરીએ તો જે હમણાં જ શાળા પસંદગી સાથેનું મેરિટ લિસ્ટ ધોરણ 11, 12 સરકારી અને ગ્રાન્ટેડનું જાહેર થયું છે. એમાં કામ ચલાવો મેરિટ લિસ્ટ જાહેર થયું છે. એમાં જે કોમન સરકારી અને ગ્રાન્ટેડ બંનેમાં જે 1281 ઉમેદવારો છે એમને સરકારીમાં જોઈતું હોય કે ગ્રાન્ટેડમાં જોઈતું એ પ્રમાણે ફાઇનલ પસંદગી આપી દેવાની છે અને ત્યારબાદ 27 પછી જે ફાઇનલ શાળા ફાળવણી જાહેર થશે અને ત્યારબાદ ક્યારે નિમણૂક મળી શકે, શિક્ષક મિત્રો શિક્ષણ સહાયક તરીકે ક્યારે નિમણૂક મળી શકે, તો એને લગતી અપડેટ છે કે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તારીખ 1 જુલાઈથી શિક્ષકોની નિમણૂક. રાજ્યની જે ગ્રાન્ટેડ અને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની 3200 ખાલી જગ્યા ભરવા માટે હાથ ધરવામાં આવેલી પસંદગી પ્રક્રિયા મુજબ શાળા સામે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં અંગ્રેજી અને ભૂગોળના શિક્ષકોની જે ખાલી જગ્યાઓ જાહેર કરવામાં આવી હતી તેટલા ઉમેદવારો નહીં મળતા જે ઉમેદવારોએ પરીક્ષા પાસ કરી છે એ તમામને અહીંયા નોકરી મળી જશે. મિત્રો, તમે જાણો છો એ પ્રમાણે ભૂગોળ વિષયમાં તેમજ આ જે ઇંગ્લિશ અંગ્રેજી વિષય છે એમાં કુલ જગ્યાઓના સામે ઉમેદવારો ઓછા હતા, તો જે કોઈ પણ ઉમેદવારો અહીંયા પાસ છે એ તમામ ઉમેદવારોને અહીંયા નિમણૂક મળી જવાની છે. શિક્ષણ સહાયક તરીકે, શિક્ષક તરીકે શિક્ષણ સહાયકમાં નિમણૂક મળી જવાની છે. સરકારી કે ગ્રાન્ટેડ શાળાના વિકલ્પની અવધિ પૂરી થયા બાદ શિક્ષણ સહાયક તરીકે નિયુક્તિના ઓર્ડર અપાશે.
આગળ ચર્ચા કરીએ મિત્રો, તો રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયકની ભરતી માટે જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી તેની વિગતોના સંદર્ભમાં શિક્ષક સંઘના જે છે શિક્ષક સંઘ અંગે જણાવ્યું હતું અને તેમાં નવા શૈક્ષણિક સત્રથી જ શિક્ષકોની નિમણૂક કરવામાં આવનાર હતી, પરંતુ જે વહીવટ જુદા જુદા કારણોથી તેમાં મોડું થયું છે. અલબત્ત તેમ છતાં ગઈકાલે જુદા જુદા વિષયોની શિક્ષકોની ભરતી માટેનું જે લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે તેમાં શિક્ષકોને ગ્રાન્ટેડ અથવા તો સરકારી શાળા પૈકી બેમાંથી એકની પસંદગી, જે કોમન ઉમેદવારો છે 1281, આ 1281 કોમન ઉમેદવારોએ નક્કી કરવાનું છે અને ફાઇનલ સંમતિ આપવાની છે એની અંદર કે તેમને સરકારીમાં લેવું છે કે ગ્રાન્ટેડમાં, તેની એકની પસંદગી કરવા દર્શાવાયું છે. 3 દિવસનો સમય આપવામાં આવ્યો છે અને અવધિ પૂરી થયા બાદ હવે એનું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થશે. તે તમે જાણો છો, 23 તારીખે જાહેર થશે. શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ પૂરો થયા બાદ તારીખ 1 જુલાઈથી સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નવા શિક્ષકોની ભરતી માટે નિમણૂક ઓર્ડર ઇસ્યુ થશે. એટલે મિત્રો, આપણે આ જે ભરતી પ્રક્રિયા છે એમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયક તરીકે આજે ફાઇનલ શાળા ફાળવણી જાહેર થયા બાદ 1 જુલાઈથી શિક્ષકોની નિમણૂક થઈ શકે છે. તો મિત્રો, આ હતી સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની ભરતી અપડેટ. આવી જ અપડેટ માટે આપ આપણી ચેનલ Skyfinity Educare સાથે મિત્રો જોડાયેલા રહેજો. આપણી ચેનલને અવશ્યથી લાઇક કરશો, વિડીયોને શેર કરશો અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you, thank you very much.